તો સરસ મજાનો બાલવાટિકાનો રૂમ છે અને રમકડા આવી ગયા સરસ મજાના બાળકો માટે. તો અમને એમ થઈ જાય કે અમે નાના થઈ જાય કેવું સારું, ભણ્યા તો નથી પણ ભણવા બેસી જઈએ તો આપણે રમકડા નિહાળીએ સરસ મજાના. જો રેલગાડી, આ રેલગાડી સરસ મજાની. અને આ છે સરસ મજાના, હજી આ ખોખા ભર્યા છે બધા. અને અહીંયા હાથી સરસ મજાના. જો કુકડા સરસ મજાના, છોકરાને ભણવાનું ને રમવાનું મન થાય એવા. જો કુકડા કેવા સરસ કુકડા, જો હામાં હામાં હલાવે. જો આ બાજુ આવતી રહે કરતો કુકડો. એટલે જો બહુ ભણવાનું મન થાય ને, હે આ લહરપટ્ટી કહેવાય. તો કેટલી ત્રણ ત્રણ તો લહરપટ્ટી છે. અને છોકરાને બેહવાના ઝીણા મોટા બાકડા છે. અને આમાં સરસ મજાનું હવે તો આ છોકરાઓને આમાં આ પાટીમાં ભણાવે છે, એકડો ને કકો ને બારખડી ને બધુંય. તો બાળકોને સરસ મજાની કાલ તિથિ ભોજન હતું તે ખાધું એટલું ખાધું, બીજું મૂકીને વયા ગયા છે. જો કેવી સરસ મજાની બેન્ચી છે, દડા પણ ખોખા ભર્યા છે સરસ મજાના. તો હવે પોણા પાંચ થઈ ગયા છે લગભગ, છોકરાઓને જવાની આમ રજા પડવાનો ટાઈમ થઈ ગયો તો સરસ મજાના ગોઠવાઈ ગયા. જો રમતા રમતા રજા પડવાનો ટાઈમ થઈ ગયો. રંગબેરંગી છે ને રમકડાની જેવા છે કે નહીં છોકરા. જો સરસ મજાના દફતર ને જો રજા પડવાને થોડીક વાર હોય ત્યાં સુધીમાં છોકરા આમાં આનંદ મંગળ એવા કિલોળ કરે કે અમને રજા પડી છે, અમને રજા પડી છે. જો આ મારા બાળકો છે ખીલખીલા ખીલી રહ્યા ફૂલડાની જેમ, રજાની રાહ જોઈને બેઠા છે. રજા એટલે મજા. વળી પાછા સવારે આવ્યા. જો રમકડા જોઈ આવી, રમકડા સરસ મજાના. જો મને બહુ ગમ્યા. મને તમે રે બ્રહ્મ ભણવા બેહારજો ને. આવડો આ ઝીણકો એવો છે કે નહીં આવડો આ આ ઝીણકા એવા છે ને એ રમકડા. જો હા જો સન ફૂલડા જેવા ખીલખીલાટ કરે છે કે નહીં, ફૂલડાની જેમ ખીલી જાય બાળકો હો. બાપા ભાઈ ભાઈ હંસામાની મોજ. જો સરસ મજાના સરસ મજાના મોજ કરે હંસામાની હારે બાળકો. આમ તરી વરા આમાં આમાં કાઢી નાખ્યા બાળકો. અરે દેશી મળે ને બાપા ભણતા, હવે છોકરા ભણે ત્યારની આમાં નામાં સો. જો તો હવે બાળકો જો અમારે ઉપર નીચે બે માળ છે એટલે બાળકો છૂટી છૂટીને આવી ગયા છે ને બે હવા.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
વાહ વાહ વાહ, જોજે બાળકો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ.
આવા તો ફૂલડા ગલગોટા નહીં ખીલતા હોય એવા ખીલી જાય બાળકો, રજા પડવાનો ટાઈમ થાય તો. હાલો જઈએ હવે થોડાક સણ્યા પલાળી દઈએ ને પછી એડિટિંગમાં જઈએ. કાલ માટે સણ્યા પલાળી દઈએ. જો લ્યો અત્યારે બસ
બા, તમે શું કરો છો?
આથણા કરું છું. નવા લીંબુ આવી ગયા તો બોળેલા રાખ્યા હતા નમૂના પૂરતા, તો ઓર્ડર આવ્યો તો એના બોળી દીધા ના નમૂનાના રાખ્યા તે ભરી દઈશ તાત્કાલિક.
હમ. કેમ ઓણ કેરી નથી લીધી? કાશી કેરી?
પણ કેરી લીધી નથી, પણ એવું થયું કે આપણે કમોસમી વરસાદ પંદર દી હાલ્યો, પછી બહુ પડ્યા તડકા તે ઓણ મન ન લાગ્યું, નકર તો આઠ દસ મણ કેરી રાખી દઉં છું, પણ ઓણ મન મન લાગ્યું નહીં.
હમ.
પણ તો આપણે વાદળા થઈ ગયા છે ને નિરણ હૂકવી છે, નિરણ ભરવી છે, અને એક બાજુ ઓર્ડર છે તે કે અમારે બાર ગાય મોકલવું છે, તો ઇમરજન્સી છે. મેં કાંઈ વાંધો નહીં, ઇમરજન્સી હોય તો આપણે શરૂ થઈ જાય છે. આ બે કિલો લીંબુ આપણે તડકે નાખ્યા હતા કાલના, સરસ મજાના બિયા કાઢીને ચોખા મજાના બનાવી દીધા છે, ગળી ગયેલા. તો આપણે શરૂ થઈ જાય તો આપણે વરિયાળી નાખી છે અને આપણે કલર અનુસાર હળદર પણ નાખી છે. અને આપણે આ તીખું મરચું છે, આ સાડા ત્રણસો ભાવનું ચટણી રાખી છે સરસ મજાની, તો જરૂર પૂરતી નાખવાની, આ તીખી બહુ હોય. તો આપણે ચટણી એક બાજુ મૂકી દઈએ ને સ્વાદ અનુસાર હિંગ નાખી દઈએ. ઇમરજન્સી છે ને એટલે બધું બહુ ભેગું આપણે કર્યું નથી. તો આપણે એક કિલો જેટલી ખાંડ નાખશું આમાં, સરસ મજાનું મિક્સ કરી દેવું. અત્યારે એના આમનામ આપણે કોરા રાખવાના છે. અને હવે આપણે મેથીનો બોળો અગાઉથી કરી રાખેલો છે, ગમે એમાં કામ લાગે, મરચાના આથણામાં ગમે એમાં. મેથા મેથીનો બોળો છે, તો આપણે જરૂર પૂરતો મેથીનો બોળો પણ ઉમેરી દઈએ. તો હવે એને આપણે હાથે મિક્સ કરીશું સરસ મજાનું. તીખું ન લાગે મને, ના ના.
તો આપણે બોળો તૈયાર થઈ ગયો છે ને ભરવાની રીત પણ જોઈ જોઈએ. ડબલામાં પછી ભરશું, પણ આ રીતે આમ કરીએ અને આ રીંગણાની જેમ ભરેલા મૂકી દેવાના. કોરા સરસ મજાના પડી ગયા છે. આ રીતે મૂકવાના. ફરી વખત આપણે ડબલામાં ભરશું તો એ આપણે બીજા બ્લોકમાં મળશું. તો અત્યારે થોડી વાર મારું વિડીયાનું થોભી જાઉં છું, તો થોડી વાર પછી ફરીને મળ્યા. જો આ બાળકો પ્રેમથી બુંદી ગાંઠિયા ખાય. મારે વાલા બાપા દેવડી ગામે ઓફ થઈ ગયા છે. સરસ મજાના બુંદી ગાંઠિયા આવ્યા છે, તો બુંદી ગાંઠિયાની રેલમ સેલમ મોજે મોજ. હા, એ ખાજો બાપા બુંદી ગાંઠિયા માર બાપ.
હવે ગુંજન ગાંઠિયા પડ્યા, ખબર દેજો, બરોબર?
હા, એ તો આવશે ને ખવાઈ દો. વધે જ દઈ દઈ પાછું ભાઈ.
ના ના.
આ ઓલામાં કોણ જવા દીધો?
વચ્ચે તો મોકલી દેવું. બુંદી ગાંઠિયાની મોજ, રેલમ સેલમ. વાહ મોજ વાલા. એ મારા વાલીડા બે ડોલ મોકલું છું બુંદી ગાંઠિયા, તમે મોજ કરો, અમે કરીએ એમ. લે હાલો, ફરીને બીજા બ્લોકમાં મળશું. થોડી વાર મારે આને પીરવવાનું છે. જય માતાજી કરીને થોડી વાર વિડીયોનો વિરામ લઈ લઈએ.